કૃષ્ણને રાધા કરતા હર્ષ વિનોદ. રાધા કહે શ્યામને ને હું પૂછું એક વાત, હું વાલી કે બંસરીને તમે સાચું કહેજો શ્યામ. શ્રી કૃષ્ણ કહે રાધાજીને ને મને બંસરી વાલી બહુ, એક ઘડી અળગી રહે તો ને ના રહે મારા પ્રાણ. એટલું કીધું રાધાજીને ને કાંઈ પાછે પગલે જાય. રાધાએ લીધા રોષણાને એને કોણ મનાવા જાય? શ્રી કૃષ્ણ પ્રભુએ મન વિચાર્યું ને ધર્યું માલણ રૂપ. 16 વર્ષના બન્યા સુંદરીને ફૂલડા વેચવા જાય. હારે કોઈ ફૂલડા લ્યો, કોઈ ફૂલડા લ્યો,
કોઈ ફૂલડા લ્યો, કોઈ ફૂલડા લ્યો.
અમારા ફૂલડાના મોંઘા મોલ રે, કોઈ ફૂલડા લ્યો, કોઈ ફૂલડા લ્યો.
મારા ફૂલડાના મોંઘા મોલ રે, કોઈ ફૂલડા લ્યો, કોઈ ફૂલડા લ્યો.
વાલે ચુંદડી ઓઢી ચમકતી,
વાલે ચુંદડી ઓઢી ચમકતી,
વાલે ચણિયો પહેર્યો ઘૂઘરીયો,
વાલે ચણિયો પહેર્યો ઘૂઘરિયો,
વાલે ચોળી પહેરી દોરંગી, કોઈ ફૂલડા લ્યો, કોઈ ફૂલડા લ્યો.
વાલે ચોળી પહેરી દોરંગી, કોઈ ફૂલડા લ્યો, કોઈ ફૂલડા લ્યો.
એના નાકમાં નિર્મળ મોતી છે,
એના નાકમાં નિરમળ મોતી છે,
એની ઝળહળતી તો જ્યોતિ છે, કોઈ ફૂલડા લ્યો, કોઈ ફૂલડા લ્યો.
એની ઝળહળતી તો જ્યોતિ છે, કોઈ ફૂલડા લ્યો, કોઈ ફૂલડા લ્યો.
વાલે હાથમાં બંગડી પહેરી છે,
વાલે હાથમાં બંગડી પહેરી છે,
એની ચૂડી રત્ન જડેલી છે, કોઈ ફૂલડા લ્યો, કોઈ ફૂલડા લ્યો.
એની ચૂડી રત્ન ચડેલી છે, કોઈ ફૂલડા લ્યો, કોઈ ફૂલડા લ્યો.
વાલે પગમાં ઝાંઝર પહેર્યા છે,
વાલે પગમાં ઝાંઝર પહેર્યા છે,
વાલો રૂમ ઝુમ રૂમ ઝુમ જાય છે, કોઈ ફૂલડા લ્યો, કોઈ ફૂલડા લ્યો.
વાલો રૂમ ઝુમ રૂમ ઝુમ જાય છે, કોઈ ફૂલડા લ્યો, કોઈ ફૂલડા લ્યો.
એની છાબમાં સુગંધ બેકે છે.
એની છાબમાં સુગંધ ફેંકે છે.
એના ફૂલડા લળી લળી લેકે છે, કોઈ ફૂલડા લ્યો, કોઈ ફૂલડા લ્યો.
એના ફૂલડા લળી લળી લેકે છે, કોઈ ફૂલડા લ્યો, કોઈ ફૂલડા લ્યો.
વાલો શેરીએ ને ગલીએ સાદ કરે.
એ વાલો શેરીએ ને ગલીએ સાદ કરે.
કોઈ ધનવાળા તે આવો ને.
કોઈ ધનવાળા તે આવો ને.
નિર્ધનિયા પાછા જાવ રે, કોઈ ફૂલડા લ્યો, કોઈ ફૂલડા લ્યો.
લો નિરધનિયા પાછા જાવ રે, કોઈ ફૂલડા લ્યો, કોઈ ફૂલડા લ્યો.
લોકોના ટોળે ટોળા આવે છે.
એ લોકોના ટોળે ટોળા આવે છે.
એમાં રાધાજી પણ આવે છે.
એમાં રાધાજી પણ આવે છે.
મારે તારા ફૂલડા લેવા છે, કોઈ ફૂલડા લ્યો, કોઈ ફૂલડા લ્યો.
તો મારે તારા ફૂલડા લેવા છે, કોઈ ફૂલડા લ્યો, કોઈ ફૂલડા લ્યો.
એમાં હાર ગજરા વેણી છે.
એમાં હાર ગજરા વેણી છે.
મારા કૃષ્ણને શોભે એવા છે, કોઈ ફૂલડા લ્યો, કોઈ ફૂલડા લ્યો.
મારા કૃષ્ણને શોભે એવા છે, કોઈ ફૂલડા લ્યો, કોઈ ફૂલડા લ્યો.
એ માલને હોટલે બેસારે છે.
એ માલને હોટલે બેસાડે છે.
ભાઈ મારો પતિ પરદેશ છે.
ભાઈ મારો પતિ પરદેશ છે.
એની સાથે રૂસણા લીધા છે.
એની સાથે રૂસણા લીધા છે.
એને કોણ મનાવા જાય રે, કોઈ ફૂલડા લ્યો, કોઈ ફૂલડા લ્યો.
એને કોણ મનાવા જાય રે, કોઈ ફૂલડા લ્યો, કોઈ ફૂલડા લ્યો.
તમે છાબને ઘરમાં લઈ જાઓ.
તમે છાબને ઘરમાં લઈ જાઓ.
હું કૃષ્ણને મનાવા જાવ રે, કોઈ ફૂલડા લ્યો, કોઈ ફૂલડા લ્યો.
હું કૃષ્ણ મનાવા જાવ રે, કોઈ ફૂલડા લ્યો, કોઈ ફૂલડા લ્યો.
રાધાજી ઘરમાં.
આવે છે.
રાધાજી ઘરમાં આવે છે.
શ્રી કૃષ્ણ હિંડોળે ઝૂલે છે.
શ્રી કૃષ્ણ હિંડોળે ઝૂલે છે.
રાધાજી હસવા લાગ્યા છે, કોઈ ફૂલડા લ્યો, કોઈ ફૂલડા લ્યો.
રાધાજી હસવા લાગ્યા છે, કોઈ ફૂલડા લો, કોઈ ફૂલડા લો.
રાધા કૃષ્ણની ડોળે ઝુલાવે છે.
રાધા કૃષ્ણની ઝુલાવે છે.
રાધાના રૂસડા ભાંગ્યા છે, કોઈ ફૂલડા લ્યો, કોઈ ફૂલડા લ્યો.
રાધાના રૂસડા ભાંગ્યા છે, કોઈ ફૂલડા લો, કોઈ ફૂલડા લો.
હવે રામ ભક્તો એમ ગાય છે.
હવે રામ ભક્તો એમ ગાય છે.
રાધા કૃષ્ણની ડોળે ઝુલાવે છે.
રાધા કૃષ્ણની ડોળે ઝુલાવે છે.
રાધાના રૂસડા ભાંગ્યા છે, કોઈ ફૂલડા લ્યો, કોઈ ફૂલડા લ્યો.
રાધાના રૂસડા ભાંગ્યા છે, કોઈ ફૂલડા લ્યો, કોઈ ફૂલડા લ્યો.
મારા ફૂલડાના મોંઘા મૂલ રે, કોઈ ફૂલડા લ્યો, કોઈ ફૂલડા લ્યો.
મારા ફૂલડાના મોંઘા મૂલ રે, કોઈ ફૂલડા લ્યો, કોઈ ફૂલડા લ્યો.
શ્રી કૃષ્ણ કનૈયા
કનૈયા લાલ કી જય.